વડોદરાના હરણી સ્થિત આવેલા પૌરાણિક અને પ્રસિદ્ધ ભીડભંજન હનુમાન મંદિર ખાતે આજ રોજ રામ જન્મ ઉત્સવની ઉત્સાહ કરવામાં આવી વડોદરાના હરણી ખાતે આવેલા પૌરાણિક અને પ્રસિદ્ધ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આજે રામ જન્મ ઉત્સવ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી જેમાં અગિયાર વાગે રામ નામના પાઠ કરવામાં આવ્યા જ્યારે શ્રી રામ ભગવાનના જન્મ ઉત્સવ માટે વિશેષ રૂપે મંદિર પ્રશાસન દ્વારા સુવર્ણ જડિત સિંહાસન બનાવવામાં આવ્યું જેનું મુખ્ય કારણ ભગવાન શ્રીરામના ઈષ્ટદેવ સૂર્યને સૂર્ય છે અને તેઓ સૂર્યવંશી રામ તરીકે ઓળખાય છે તેમજ અવધિ પદ્ધતિ અનુસાર તેઓના મુકટ અને વસ્ત્ર તેઓને ધારણ કરાવવામાં આવ્યા આ પ્રસંગે હરણી ભીડભન હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને રામ જન્મ ઉત્સવમાં સભા થઈ રામ જન્મ ઉત્સવમાં ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી સર્વપ્રથમ કે કે રામ જન્મ કેમ પ્રભુ શ્રી રામનો જન્મ તો તુલસી દાસજી કે રામ જન્મ કે હેતુ અનેક રામનો જન્મના હેતુ અનેક છે તો એમાંથી એક વિશેષ હેતુ વિપ્રધ્યનું સંત હિત વિપ્રધ્યનું સંત હિત લીન હે મનુજ અવતાર જગન નિવાસરૂપ પ્રગટે અખિલ લોક વિશ્રામ વિપ્ર ધયનું સંત અને સુર લે ગાય માટે ધરા માટે પૃથ્વી માટે સાધુ સંતો માટે અને દેવો માટે પ્રભુ શ્રીરામજીનું પ્રાગટ્ય થયું અને નવમી તિથિ મધુ માસ પુનિતા શુક્લ પક્ષ અભિજીત હરિપ્રિતા મધ્ય દિવસ ધામા પાવન કાળ લોક વિશ્રામ તો નવમી તિથિ છે મધુમાસ એટલે ચૈત્ર માસ નવમી તિથિ મધુ માસ પુણિતા પાવન માસ ચૈત્ર માસ અને મધ્ય દિવસ બપોરના બાર પ્રભુનું પ્રાગટ્ય થાય છે જ્યારે લોકો વિશ્રામ કરતા હોય છે અને વિશ્રામનો સમય તો એમ કહેવાય કે કે આખા વિશ્વને વિશ્રામ આપવા માટે પ્રભુ જન્મે લે છે તો આજે શ્રી બ્રહ્મજી હનુમાનજી મંદિરની અંદર પ્રભુ શ્રી રામજીના જન્મ બાર વાગે થશે તે વખતે રામજીનું સુશોભિત સુવર્ણ ઢાળ સહિતનું એક સિંહાસન અર્પણ કરવામાં આવ્યું છે એમને એમના ઇષ્ટદેવ ગુરુ સૂર્યનું એક મુખાર બિંદ રાખીને સિંહાસન પર રામજી બિરાજશે અને અવધી અવધમાં જે મુકુટ ધારણ કરવા છે એ પદ્ધતિ અનુસાર એમને પ્રભુને આજે ધરાવવામાં આવેલો છે અને પ્રભુ રામજી આખા વિશ્વનું કલ્યાણ કરે હેતુથી અને જન સુખ અને આનંદમાં રહે કે રામ રાજ બહે ઠહી લોકા હર્ષિદ્ધ ભય ગયે સબ શોકા જ્યારે પ્રભુજીનું પ્રાગટ્ય થઈ ગયું છે અયોધ્યામાં તો હવે કોઈ ચિંતાનો વિષય નથી એમ તુલસીદાસજી કહે છે અને એ જ હેતુ એ જ ભાવ એ શ્રદ્ધાથી આજે ભક્તો રામજીનો જન્મ ઉજવી રહ્યા છે અને હરણી મંદિરે બપોર બાર વાગે આરતી છે અને અગિયાર વાગે પાઠ રામચરિતમ પાઠનું ગાન થશે અને સાજે 7:30 વાગે મહા આરતી આયોજન કરવામાં છે 1100 થી 1500 ભક્તો મહા આરતી કરી અને જન્મ ઉસવને ખૂબ જ બધાઈ કશે શ્રી રામ નોબી કા પરમ પાવન દિન હે ય હમ સમસ્ત ભારતવાસીઓ કે લિયે બહુત પવિત્ર દિન હે હમ લોગ સભી દેશ કે વાસીઓ સે કામના karte હે કી સ્વસ્થ રહે સુખ કુશાલ રહે ઓર સમૃદ્ધ રહે ઇસ દિન કો બહુત સમૃદ્ધિ સે મનાએ और हमारा देश इसी तरह तरक्की करते रहे पे आप करने हम के लिए लिए संकर्ण रहे। संकर्ण ये संकटमोचन मंदिर जो ये बड़ौदा का है यहाँ बहुत सुकून मिलता है बहुत अच्छी व्यवस्था रहती है ये बड़ौदा का बहुत पवित्र स्थल में से एक है जहाँ हम लोग दर्शन करते हैं तो मन को बहुत शांति मिलती है कितने समय से आप यहाँ पे आ रहे। हम यहाँ लगभग तीन साल से यहाँ आ रहे हैं बहुत अच्छा लगता है यहाँ पे बहुत अच्छी व्यवस्था बहुत स्वस्थ સ્વચ્છ એકદમ નિર્મલ જૈસા લગતા ય મન કો શકૂન બહુ મિલકતા દીન નાથ ગુપ્તા We'll